સુરતના પાંડેસરા વિસ્તારમાં હોલસેલ વેપારીઓ મોટા પ્રમાણમાં ઠંડુ પીણું વેચી રહ્યા હતા. આરોગ્ય વિભાગે દુકાન પર દરોડા પાડી તપાસ કરતા પેપ્સી, ફ્રૂટી સહિતના ઠંડા પીણાનો મોટો જથ્થો મળ્યો હતો. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા અખાદ્ય ઠંડુ પીણું હોલસેલ વિક્રેતાના દરોડા કરી કાર્યવાહી કરવામાં આવી છે. બરફની પેપ્સી, ફ્રૂટી સહિતની વસ્તુઓ કબજે હાથ ધરી છે. મોટી માત્રામાં લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક પેપ્સી, ફ્રૂટીનો નાશ કરવામાં આવ્યો હતો. હાલ ઉનાળાની ઋતુમાં લોકો ઠંડુ પીણું વધુ પસંદ કરતા હોય છે. પાંડેસરા, ઉધના, ડિંડોલી સહિતના વિસ્તારોમાં ઝાડા ઉલટી સહિત તાવના કેસ વધી રહ્યા છે, જેની પાછળ કારણ હાનિકારક આ ખાદ્ય વસ્તુઓ છે. પાંડેસરામાં મોટી માત્રામાં દુકાનદારો કોઈપણ પ્રકારની માન્યતા વિનાનું ઠંડુ પીણુંનું વેચાણ કરતા હતા. મહાનગરપાલિકાએ દરોડા પાડી અખાદ્ય 80 કિલો ફૂડ, 1000થી વધુ પેપ્સી, 7 લીટર ફ્રૂટી સહિતના જથ્થાનો નાશ કર્યો હતો. આરોગ્ય અધિકારી પ્રશાંત પાટીલે જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગે 80 કિલો અખાદ્ય પદાર્થો, 1000થી વધુ પેપ્સીની બોટલ અને 7 લીટર ફ્રૂટી કબજે કરી નાશ કર્યો છે. હાલ પાંડેસરા, ઉધના, ડિંડોલી સહિતના વિસ્તારોમાં માંદગીનું પ્રમાણ વધ્યું છે, જેને લઈને આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અલગ અલગ દુકાનોમાં અત્યારે તો અમારા પાસે જે કોલ્ડ ડ્રિંક્સ ને પેપ્સી મળીને લગભગ 400-500 કિલો જેવી છે. તે પેપ્સીઓ લગભગ સમજો ને તમે 1000 નંગ જેવી હશે. બે દુકાનો મળીને અમારે અત્યારે મળી છે ને તેને અમે અત્યારે તાત્કાલિક નાશ કરેલ છે.